જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્તો લોક સાહિત્યકાર આઝાદ. એકદમ સવાર સવારનો પ્રહર છે ભાઈ, અને એમાં હું આવી ગયો છું અત્યારે કચ્છના બધા ગામડાઓની માલિપા. તમે જોઈ રહ્યા છો બધા આપણા માલધારી ભાઈઓ જે છે એ અત્યારે સવાર સવારમાં બધા એમના માલઢોરની વચ્ચે આ પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ તમે જુઓ, નાનકડું બચ્ચું જે છે, વાહ. તમારા ભાઈ, તમારું નામ શું છે?
મોનચંગ.
મોહનસંગ. વાહ ભાઈ વાહ. આ બધા દ્રશ્યો તમને ગામડામાં જોવા મળશે દોસ્તો. નાનકડું બચ્ચું તમે જોઈ શકો છો, દૂધ પી રહ્યું છે. વાહ વાહ, રૂપાળું રૂપાળું. હા હા. અને અહીંયા પણ તમે જોઈ શકો છો. જય માતાજી.
જય માતાજી.
તમારું નામ જણાવી દો દર્શક મિત્રોને.
મનણભાઈ.
વાહ ભાઈ વાહ. આ મંડળભાઈનો પહેરવેશ એકવાર જુઓ દોસ્તો. <laughs> એ ને પાઘડી ને. મંડળભાઈ આપણા મિત્ર છે હો ભાઈ.
હા,
વાહ ભાઈ વાહ.
બીજલભાઈ ના માસી છે.
હા, મારા મિત્ર બીજલભાઈ, બીજલભાઈના માસ્ટર ભાઈ એટલે માંડણભાઈ.
વિડીયો બને.
આખે આખું દ્રશ્ય તમે જુઓ. વાહ ભાઈ વાહ. આમ અંદર આવ્યો ને તો બધા બચ્ચા ઓળખી ગયા તમને. હવે આપણે દૂધ પીવાનો સમય આવ્યો એમ બધા પાસે આવી ગયા કેમ?
હા,
વાહ ભાઈ વાહ. આ બધા દ્રશ્યો તમે જોઈ શકો છો દોસ્તો. આ ગામની માલિક અઢળક વાડા છે, બરાબર છે. ખરેખર જોવા જેવું ગામ છે. આ ગામનું નામ એકવાર બોલી દો.
રાસાજી ગઢડા,
હે,
રાસાજી ગઢડા,
રાસાજી ગઢડા આ ગામનું નામ છે. તાલુકો રાપર તાલુકો અને ભુજ જિલ્લો.
રાપર, ભુજ જિલ્લો.
આ દ્રશ્ય તમે હમ
રાસાજી કરી દરબાર હતો. એમને આ ગામની ચારુ કે ગઢ સડાયો તો આપણે હાંધે એક કીધો હતો ને તમને નામ, એના વાંહે નામ પડ્યું છે રાસાજી ગઢડા.
હા, વાહ વાહ. રાસાજી કરીને દરબાર હતા, એમણે આ ગામની માલિપા ગઢ જણાવેલો દોસ્તો. અને એમના નામ થકી આ ગામનું નામ રાસાજી ગઢડા એવું પડેલું છે. વાહ ભાઈ વાહ. આમણે જે દોવાના બાકી ને બધાને?
હા, દોવાના બાકી. હવે દોવા બચ્ચાના દૂધ પીવરાયેલી ને,
હમ હમ. હા, પેલા બચ્ચાને પીવડાવી દેવાનું.
હા, પછી દોવાનું.
હા હા, વાહ વાહ. અરે વાહ. ફરતે ફરતે દોસ્તો તમે જોઈ શકો છો જાળી આમ નેટ બાંધી છે.
કાશી.
પછી ઝૂંડી દરેક
અમારા પગ છે. લે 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 લે, જો આજો આજો રૂપકડું. હે, તેરા નામ ક્યા હે બચ્ચે? હમ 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 છે ને મસ્ત મસ્ત. આ બધા ગામડાના સવાર સવારના દ્રશ્ય છે દોસ્તો, તમે જોઈ રહ્યા છો. અરે વાહ. હમ આ જો, આ એ પાછળ પાછળ જ આવે છે. બધા બીવે છે ને આ મારો દીકરો પાછળ પાછળ આવે છે.
લાડકી હે એવું.
એવું બોલાવો તો, ડચકારા બોલાવો તો, કરતો કરતો કરો છો. વાહ. એટલે બધા ઈશારા હોય ને તમારા આ બધા માલઢોરને કહેવાના,
હા, માલ ઢોરના કેવા ઈશારા બધા એમ છે.
ઈ સમજી જાય કેમ? વાહ. બીજું શું આવે એમાં બોલવાનું?
બીજું જ્યાં હાલી ત્યાં બોલાવા કરવાના.
અચ્છા, હાલવાનું ને ઊભા રાખવાના ને પાણી પાવાનું બધું અલગ અલગ હોય, બરાબર ને? વાહ વાહ.
મુતડે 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 મુતડે. અને મોતીડે કીધી એટલે ઉઠીને આવ્યું તો.
હમ મોતીડી કીધી એટલે એને ખબર પડી ગઈ.
હા, કે મને દૂધ પીવડાવવાનું.
આ એનું બચ્ચું
હા,
લે, આ જો પાછળ પાછળ આવે છે કેમેરાની. એને શું લાગતું હશે કે ખાવાનું હશે એમ?
દૂધ પીવડો.
હમ
ઓલી કરતા પાછળ બેઠી
દોસ્તો, સવાર સવારની માલિપા જ્યારે બધા એમ કહેવાય કે માલઢોરને મતલબ આ ઘેટાઓ અને બકરાઓને જ્યારે દોવાના હોય એના પહેલાં જે એમના બચ્ચા હોય એમને સંપૂર્ણતઃ પહેલાં દૂધ પાઈ દેવામાં આવે, આપણે કહીએ તો સ્તનપાન કરાવી દેવામાં, જેના લીધે એ ભૂખા ના રહે. ત્યારબાદ પછી આમને દોવામાં આવશે. વાહ, તમે જોઈ શકો છો.
આવજો.
જો એને પગથી પકડ્યું છે, જોયું તમે? અને આ તો ઠીક છે, મોટું છે થોડુંક, અને પગથી પકડ્યું. બાકી તાજું જન્મે કોઈ બચ્ચું એટલે એને બે પગથી ઊંચું કરે ને.
હોય
હા, અને આપણને એમ લાગે કે આને વાગતું નહીં, પણ હકીકતમાં એને પકડવાની રીત જ એ હોય છે.
સાર સાર
હા, તમે જુઓ.
સાર ચી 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 સર
હમ લે, પાછળ પાછળ પાછળ, ચોર આયા, ચોર આયા. લે લે લે, આ તો પણ મારી પાછળ પડી ગયા છે ભાઈ. તમે જોઈ શકો છો દોસ્તો, સવાર સવારના બધા દ્રશ્યો. તમે જાઓ ચારવા. હમ દોસ્તો, તમે જોઈ રહ્યા છો. વાહ ભાઈ વાહ. હા હા હા, આપણા માંડણભાઈ. હે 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 હે,
આ ગીતું છે
વાહ ભાઈ વાહ. માંડણભાઈ ઉપર દાંત કાઢો કેમેરાની સામે. અત્યારે ધોઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. એ હા, આમાં બધા પાછા તમને યાદ હોય.
હોય ત્યાં દોવા બાકી
હા, કયું દૂધણું છે ને કયું નહીં એ તમને યાદ જ હોય પાછું.
એ મને યાદ જ હોય.
ઈ બોલી જ નહીં.
એમણે એક અરે ઘણા બધા એમ કહેવાય કે તમે આ બધું ચરાવવા જાઓ બરાબર, તો એ તમે તમારું તો ઓળખી જ જાઓ.
હા, એ અમારે ઓળખી રહી.
આ બધા ગામડાના સવાર સવારના દ્રશ્ય છે દોસ્તો. હું કચ્છની ધરતીની માલિપા છું, એમાં આ માલધારીઓના બધા નેસ અને એની અંદર તમે જોઈ શકો છો.
નાવાનું નહીં નાવું રહ્યો.
હલો, હા, એટલે કીધું કે મહેમાન આવ્યા તો મારે નહીં લાગે આવું તો ઘડી. હલો, મારા માસી ભાઈ ગુજરાતનો માણસ હે. Hello hello hello.